ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે હાલમાં મનપા દ્વારા જર્જરિત મકાનોને લઈને કડક કામગીરી કરવામાં આવી. ત્યારે Rajkot માં આવેલા આનંદનગરના ક્વાર્ટર જર્જરિત જોવા મળ્યા, ત્યારે હવે ક્વાર્ટર્સના રહેવાસીઓ નળ કે વીજળી જોડાણ ન કાપવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. રહેવાસીઓ દ્વારા હાઉસિંગ બોર્ડ દ્વારા આપવામાં આવેલી નોટિસ સામે સહાનુભૂતિ, માનવીય અભિગમ અપનાવવા માંગણી કરવામાં આવી.
કાપી ન શકાય, દૂર ન કરી શકાય. લોકોને એસેન્શિયલ સર્વિસ એને પહોંચાડવી જોઈએ. એની જગ્યાએ પાણી, વીજ કનેક્શન આવું કાપ્યું, ત્યાં વૃદ્ધો, બાળકો, બીમાર તેમજ અનેક લોકો છે એ ઘણા સમય સુધી, એમ કહેવાય કે બોતેર કલાક સુધી પાણી તેમજ વીજળી વગર રહ્યા અને એના કારણે એમના સ્વાસ્થ્ય ઉપર પણ ઘણી બધી તકલીફો પડી. ત્યારે અમે અહીંયા કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને એક તો પૂરતો સમય આપવામાં આવે, સાથે સાથે જે મકાન જર્જરિત હોય એમને જ નોટિસ આપવામાં આવે અને એ રિપેર કરવાની અમારી તૈયારી છે. અમારા ત્રણે ત્રણ એસોસિએશનો એના માટે તૈયાર છે કે જે પણ મકાન જર્જરિત હશે એને અમે રિપેર કરીશું. સાથે સાથે આ મકાનો રિપેર થઈ જાય ત્યારબાદ સક્ષમ અધિકારીઓ, ચાહે મ્યુનિસિપલ કોર્પોરેશનના હોય, હાઉસિંગ બોર્ડના હોય, એ અમારા એસોસિએશનને સાથે રાખી અને એમના કહેવાય કે પ્રમાણપત્ર આપે કે આ મકાન હવે જર્જરિત નથી. આ મુદ્દાઓ માટે અત્યારે અમે આવ્યા છીએ. અમારું વલણ અત્યારે સમાધાનકારી છે, પરંતુ ક્યાંય ને ક્યાંય અમે જોયું છે કે અધિકારીઓના વલણ છે એ અમને સંઘર્ષમાં ઉતારવાના છે.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના માલવણ હાઈવે પર મોટી મજેઠી અને રાજપર વચ્ચે